બોલીએ કૃષ્ણ કનૈયા લાલ લગી જઈ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદય ભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. આપણે બીજાને સુખ આપીશું તો ભગવાન આપણને સુખ આપે છે, પરંતુ આજનો માનવ જો બીજા વ્યક્તિઓને દુઃખ આપે તો એને પણ દુઃખ એ મળે છે. જો કોઈ વ્યક્તિ સામેના વ્યક્તિને આદરભાવ કરે તો સામો વ્યક્તિ પણ આદરભાવ કરે. જો કોઈ વ્યક્તિ સામેના વ્યક્તિને માન આપે તો એ સામો વ્યક્તિ પણ એને માન આપે. જો સામા વ્યક્તિને કોઈ ગાળ આપે તો જો કોઈ સામા વ્યક્તિને ગાળ આપે તો સામેવાળો વ્યક્તિ જે હોય એ પણ સામે ગાળ આપે. જો કોઈને સામા વ્યક્તિને મારે તો એ સામો વ્યક્તિ પણ સામો મારે. પરંતુ જો કોઈને સુખ આપે તો એ સુખ પણ એને ભગવાન એ જરૂર આપે છે. બીજાના ભલામાં આપણું ભલું એમ કહેવામાં આવે છે. એક મહાત્માજી કહે છે કે જ્યારે ભગવાનનો જો સુખ હોય એ સુખ આગળ આ જે વિષયો સંબંધી જે સુખ છે એને હું નરકનો કુંડ માનું છું. કારણ કે જે ભગવાન સંબંધી જે કાર્ય છે, જે પ્રવૃત્તિ છે સત્વગુણી, એની આગળ જે વિષયોનું સુખ લેવા જાય તો એ ક્ષણિક હોય છે, જ્યારે એ અવિરત રહેતું નથી. જ્યારે ભગવાનનું સુખ લેવા જાય તો એ અખંડ અને અવિરત રહેતું હોય છે. જેવું વાવો તેવું લણો. વ્યક્તિ એ વાવે છે દુઃખ અને માગે છે સુખ, ક્યાંથી મળે? પરંતુ દરેક જગ્યાએ જો સુખનું વાવેતર કરવામાં આવે તો એને સુખ સામેથી એ આવે. પરંતુ વ્યક્તિ પોતાના જીવનની અંદર એ દુઃખ વાવતો હોય છે. કેવી રીતે? કડવા શબ્દો બોલીને, કડવું વર્તન કરીને, બીજાનો ઈર્ષ્યાભાવ રાખીને, બીજા પ્રત્યે દુશ્મનાવટ અને શત્રુતા રાખીને, પોતાના જીવનની અંદર વ્યસનોની અંદર એ સદાયને માટે રાચતો રહે છે તો પણ દુઃખી થતો હોય છે. આમ આ દુનિયાની અંદરથી સગડો સુખ પ્રાપ્ત કરવા માટે વ્યક્તિ એ પોતે અવિરત પોતાના જીવનની દોડ એ લગાવે છે, પરંતુ એ દોડની અંદરથી કંઈક પ્રાપ્ત થતું નથી. પરંતુ બીજા માટે જો સુખ આપવાનો વિચાર કરે તો એના પોતાના જીવનની અંદર પણ સદાયને માટે શાંતિ રહે છે. જો કોઈ બીમાર હોય અને તમે ખબર લેવા જાઓ તો એ ખબર લેવા માટે જ્યારે સાજો હોય અને તમે બીમાર હોય તો એ તમારી ખબર લેવા માટે આવશે. જો તમે કોઈ દિવસ મંદિરે ગયા હશો તો ભગવાનને ઈચ્છા થશે કે એ પણ આપણા ઘેર પધારે, પરંતુ જો મંદિરે જ ના જાય તો ભગવાનને પણ આપણા ઘેર આવવાની ઈચ્છા થતી નથી. બાવળ વાવે બારણે કેરી કેમ ખવાય? ઓગણાની અંદર જો બાવળ વાવ્યો હોય તો કોંટા જ વાગે, કેરી એ ખાવા મળે નહીં. પરંતુ જો કેસરરૂપી આંબાનું વાવેતર જો કર્યું હોય તો એ કેરી એ સુખથી એ ખાઈ શકે. જેમ બાવળ વાવી બારણે કેરી કેમ ખવાય, એમ પોતે બીજાને દુઃખ આપી અને પોતે સુખ કેમ ભોગવાય કે સુખ સુખ કેમ પ્રાપ્ત કરી શકાય? ના કરી શકાય. માટે આપણે જો કોઈને તકલીફ હોય, જો કોઈને અડચણ હોય તો આપણે એને વહેંચવી જોઈએ. અતિશય સંપત્તિ હોય તો અતિશય સંપત્તિથી ઘરનું પરિવર્તન થઈ જાય, પરંતુ વ્યક્તિનું પરિવર્તન કરવા માટે તો ભક્તિ, સત્સત સત્સંગ આ જ જરૂરી છે. આનાથી એ જીવનું પરિવર્તન એ જરૂર થતું હોય છે. માટે ધર્મગ્રંથોની અંદર અને ઋષિમુનિઓ પણ કહે છે કે અવિરત એ ભક્તિની અંદર રાચતો રહે તો એના જીવનું એ જીવન બની જતું હોય છે. હવે કોઈને પીડા થતી હોય તો એ પીડા એ વહેંચવી જોઈએ. એક વખત એક બાળક પોતાના વિદ્યાલયની અંદરથી એ ઘરે જતો હતો. એ બાળક દુબળો હતો. તેની બાજુમાં એક બાળક એ સશક્ત હતો અને એ સશક્ત બાળક જે પેલો દુબળો બાળક હતો એને મારતો હતો સોટીથી. એટલે ત્યાર પછી આ બધું એક બાળકે જોયું અને ત્યાં એ બંને બાળકોની વચ્ચે પડી ગયો.
અને પછી જે પેલો બાળક મારતો હતો સોટી વતી, એને ગુસ્સો આવ્યો કે તું વચ્ચે કેમ પડ્યો, તારે આ આ બાળક જોડે શું સંબંધ છે? ત્યારે પેલો બાળક કહે છે કે મારે કોઈ સંબંધ નથી, પણ એને જો તું પીડા આપે છે સોટી વડે, એ જ સોટી મને મારી દે તો એની પીડાનો ભાગીદાર હું પણ બની શકું. જ્યારે આમ કહ્યું એટલે જે જબરો બાળક મારતો હતો જે પેલા દુબળા બાળકને, એ જબરા બાળકના હાથની અંદરથી સોટી નીચે પડી ગઈ અને હાથ જોડી અને પેલા બાળકને જે પીડા સહન કરવા માટે આવ્યો હતો એની માફી માગી. એટલે આ જે પીડા સહન કરવા માટે આવ્યો હતો, બાળક ભાગીદાર બન્યો હતો, એ મોટો થઈ અને કવિ લોર્ડ વાયરન તરીકે પ્રખ્યાત થયો. માટે આમ એ બાળક એ પ્રખ્યાત થવાનું મુખ્ય કારણ હતું કવિ તરીકેનું કે એણે બીજા બાળકની પીડા એ પોતે સહન કરવા માટે એ તત્પર હતો. બસ આ જ રીતે વ્યક્તિ બીજાની પીડા સહન કરવા માટે તત્પર રહે તો સદાયને માટે એ સુખ પ્રાપ્ત કરી શકે અને આગળ વધી શકે. એ જ આજના શુભ દિનની પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.